કોઈ દવા વિના ઘરે બેઠા લોહી વધારવાની સૌથી સરળ રીત. 1. આયર્નવાળા ખોરાક વધુ ખાવો. આયર્ન લોહી વધારવાનો મુખ્ય ભાગ છે. દૈનિક ખોરાકમાં આ વસ્તુઓ ઉમેરો: પાલક, મેથી, ચોળી, બીટ, દાડમ, ખજૂર, સૂકી દ્રાક્ષ, ગોળ. ચણા, રાજમા, મગફળી, ઘઉં, જુવાર, મકાઈની રોટલી. 2. વાઇટામિન સી સાથે ખાવું. આયર્ન શરીરમાં સારી રીતે શોષાય માટે વાઇટામિન સી જરૂરી છે. ભોજન સાથે લીંબુનો રસ, નારંગી, આમળા, ટમેટા. આથી લોહી ઝડપથી વધે છે. 3. રોજ પાણી પૂરતું પીવું. પાણી ઓછું પીવાથી લોહી પાતળું બને છે અને હિમોગ્લોબિન ઘટી શકે છે. દિવસે ઓછામાં ઓછા 7થી 8 ગ્લાસ પાણી પીવું. 4. બહારનું ખાવાનું ટાળો. તળેલું, જંક ફૂડ, કોલ્ડ ડ્રિંક્સ. આ આયર્ન શોષાતા રોકે છે, લોહી બનવાની પ્રક્રિયા ધીમી કરે છે. 5. રોજ 20થી 30 મિનિટ ચાલવું કે હળવું કસરત. હળવા વ્યાયામથી બ્લડ સર્ક્યુલેશન સુધરે, ભૂખ વધી જાય, શરીર આયર્ન સારી રીતે લઈ શકે. સરળ ઘરેલું ઉપાય: સવારે ખાલી પેટે ભીંજવેલા કિશમિશ પ્લસ એક ચમચી ગોળ. રાત્રે મેથીના દાણા પાણીમાં ભીંજવીને પાણી પીવું. સપ્તાહમાં 2થી 3 વાર બીટ પ્લસ ગાજરનો જ્યુસ. જો મારા શબ્દોથી તમને થોડું પણ ફાયદો થયો હોય તો એક સબસ્ક્રાઇબ જરૂર કરજો.